ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા હા, મારી માની સોગન, મારા તો શિખર આ આ ત્રણ ચાર મહિનાથી હું પનોતી બેઠી છે, હું પનોતી બેઠી છે. આખા ગામમાં લે જમીનનો લેવડ દેવડ કર્યું હોય ને તો આ કડવો દલાલી ખાલી આમ ઊભો હોય ને એટલે વાત પટી જાય. પણ શિખર હું પનોતી બેઠી છે ત્યાં ત્રણ ચાર મહિનાથી હમુરદી સોય કટકું. એટલે આ શોખ સંડાસ થાય ને એવી જમીન વેચી હોય તોય સારું હતું. પણ આમાં શું કરું, કોઈ મેં આખા ગામમાં ફરી ફરીને થાશો જ, પણ હમાસાર મળ્યા છે. મારે માની શકન પેલો વાઘો એમ કહેતો હતો કે જમીન કોઈક વેચવાની છે, હમાસાર મળ્યા છે તો વળી ઈકણ તો થોડું ઘણું થઈ જાય તો કળવાની બેઠા બેઠા ખાવાનું થાય એક વાર જેવું ખાલી. એને પાછું થોડું શક જમીનમાં પાછું થોડું મોટું છે, પણ એ જો અરે ના હું ખા ને મારા તો બોલવાનું ને ઉંદેરાનું ફોલવું ને કળવાનું બોલવું. મારી માની જગન જમીન હું ના વેચે તો હમાસાર મોટા મોટા મળ્યા છે, બરાબરનો સળાઈને જમીન ના હું વેચે, મારું કરવું પડશે કે.
જૂતા તો શીખર ડોહા આગળ ને આગળ જેમ દીવો કરવાનો ને એમ જૂતા ઉતારશે આગળ ને આગળ. હાય યાર, રેત તો શીખર કેટલી આવે, કેટલી આવે, વાયરો હદ પાર વગરનો આવે. ગમે એટલી રેત વાળીએ ને તોય શીખર ઘરમાં રેત એ રેત થઈ જાય. ડોહા, આ ડોહા, આ શીખર ઘરમાં પહેરી રહી શું કરો? હલે બહાર નીકળો કે ડોહા?
હું છે બાપા?
હાય હાય, આ તો માણસ હ કે શું હ? માર તો શું કરવું આમનું? આખો દાડો ઘરમાં હુઈ રે હુઈ રે દાડા ના વર. જાઓ ખેતર જો, ખેતર જો.
હવે ખેતરમાં જઈને શું કરાવ? ખેતરમાં જઈને બાવળિયા જોઈને બેસી રહ્યા.
એ બાવળિયા જોઈને બેહી રહેવાનું જો આવે, થોડું સાફ સફાઈ કરીએ, થોડી વાડ બાડ કરીએ.
તાણ વાર બાર કરીએ શોખી બેહવા દેતી નહીં. જો ખેતરમાં જો, ખેતરમાં જો.
તે પણ આખો દાડો ઘરમાં બેહી રહીને બેહી રહીને શું? બહાર જો તો કોઈક આઈડિયા આવે કે ખેતરમાં કોઈ વાવું હ કે બાવળિયા આઘા કરવા હ કે.
એકદા તો વેચી મારવું છે પારાવો. અમે કશું થાય એવું કશું ખેતરમાં કંકોરો નહીં.
ડોહા, આ તો મૂડી કહેવાય આપણી, પડી પડી રે વયા જાવવાનું, કદી આવું ના બોલતા.
તાણ કશું કંકોરો ના ઉપરથી તો હું તો કીધું કોક લાખ રૂપિયા ના તો વેચી મારવું પારાવો. અમે ઈકન તો કયું ઠેકોણો પરવાનું નહીં. તાણ
આ તો આ તમારા બાપે એટલું મેકિંગ ગયો ને ખોટું જ કરો, આ નોમ બદનામ કરો બાપનું. એ જે હા ને એ થોડું ચોખ્ખું કરાવો ખેતર. કોઈ નહીં ચોક પચ પછી ભાગશું એમાંથી કોક વાયશું તો.
એ રોંગ કર કરે આખો હેરાન કરું છું. જઉં છું.
હા જાઓ, મુવાના ટિફિન લઈ આય, ઘર વળતા ના થતા હો જુદી. હા જોજે પાછો અભી હાલ વાયો હવાયરો. હાય હાય, આજકાલ છોકરા પરીકોન બરીકોન ખાઈને શીખર ઓમનો છોકરો કચરો નાખો હશે.
વાઘો એ વાઘુ
ઓહો, આ કડવા બા એ ખેતર જ્યાં
ભાભી વાઘુ છે શું?
બાવળિયા વાળું ખેતર અમારું.
હા, તમારે પેલું બાવળી વાળી
તો નામ તો પાડી દીધું વસ્તીએ બાવળિયા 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 કરી લોકોને બહુ બહુ અસલ ઉગી નીકળ્યું હોય ને.
ના, એમાંથી એમાં કોઈક ઉગાડીએ ખોટું તાને આમાં શા સુધી પડી મિલશો?
સાચી વાત. આ મેં કીધું, મેં તું જો કોક દેખો વાડી વાર વાર બાર કરો તો કોક આઈડિયા આવે આપણાને ઉગાડવાની.
હા, મોય બાપી મેં બાવળિયા ઉજ્યા છે ને તમારી જિંદગીમાં બાવળિયા જ ઉજેલા છે. ના કશું ના હોય તો વેચી મારો,
જો આ વસ્તી આવું બોલે,
વેચો એટલે કોઈક ના હોય તો.
વેચવું નહીં, વેચવી નહીં અમારે જમીન.
હે, ભાવ તાલ મળે તો આ તો ચો એ જ જો.
ના ના, ઓ એ બાજુ જો અને વેચવા વેચવા નોમ કઢવા પર લેતા નહીં. જો મહેરબાની કરજો. આ ડોહાન મગજમાં ગાલશો ને વેચવાનું તો મારે વેચી દે એટલી જમીન અમારે એટલું એ નહીં રહે છોકરાને.
આ તો બોસ પછી મળે ભાભી, બીજું કોઈ નહીં કહેતો.
કોઈ અમારે પોત પછી જોઈતા નહીં. જો ને આ આવા ને આવા હેડે આવે પછી જમીનો જ વેચાવડાવે જોડે રહી.
હા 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 જોવા કે હા જોવા કે મોય બાવળિયા ઉગ્યા છે ને મોય બોયડી ઉગી છે ને આ રહ્યું હેતર કહેવાય કે ફોરસ ખાતું કહેવાય? ના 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 શું કરે? ના ના હમણાંથી ઘણા ટાઈમથી પંદર વર્ષથી કોઈ વાયુ નહીં એટલે આખા હેતર બાવળિયા બાવળિયા થઈ ગયા છે. અને ડોશી કહે છે જોઈ બેહી રહો, એટલે હવે કણ હું જોઈ બેહી રહેવાનું? અંદર ભૂણ ને ભૂણ છે તે ભેટું મેલી મહી નાખી હો. એમાં તો શાંતિ ત્યાં બેહવા દે બાપા કંટાળે. કિસી ટિફિન લઈને આવું છું બેહી રહો. આ બાવળિયા જોઈને હું બેહી રહેવાનું, બાવળિયા જોઈને હું બેહી રહેવાનું? ના ના માની છોકરાને ગળાક બળાક થાય ને તો વેચી જ મારવું છે, પાળ આવે. આને વળી હું આખો દાડો મોય કશું થાય એવું નહીં, જમીન મારતો બધી ખરાબો છે ઠેકોણા વગરની.
વાઘા
હા કડવા ભાઈ આવો બરાબર બેસ બેસ કે આટલું બધું
મજામાં? બસ મજામાં. અરે વાંધો નહીં, બે બે. અરે વાંધો નહીં, ચિંતા કરશો નહીં. અરે બાપા, ઘેર જોતો અને પાછો થોડો હમાસાર વાપરે તે મૂકો તને.
હું છે કે? હા
મારે તો પાછો કાયમનો
હા ધંધા પાણી શું ચાલે તારા કે ને?
મારે તો સારું હેડે છે. હમણાં પેલી ના પચાવી ગા આખી પાછી કરી તે એને બાપડાને શાંતિ થઈ, ઘરમાં ખાવા દોણા એ નતા લે.
હા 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 કની
અને પચાવી ગવી થઈ તે આ અને પૈસાન બાજુ નહીં આપણે વારો શું નોમવાનું આ વિષ્ણુજીની, એ વિષ્ણુજી ના લે પચાવી ગયા.
અરે આ વિષ્ણુની? હા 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 હા
મને કે કળવા તમે કાયમથી દલાલી કરો છો કે?
ઓ
તે કે તમે વર કરો ને મારા તો ધંધો છે. તે વળી ત્રણ ચાર ઘરાક હતો, પચાસ વીઘા હતા લાવી દીધી.
હા ચાલે.
કોઈ ગાડી સોળા જ્યાં છે રે
હા નવી
મેં મેં હોણતા ગાડી સોળા જ્યાં.
મારું કોઈ આવે ને ઓનું ઓનું કોઈ આવે?
હા, એટલે મારી માની છોકર ખરા ટાઈમમાં બકરો હાથમાં ઓનું એટલે બાવળીઓનું કે હોય લાટીમાં અત્યારે શું આરખા બાવળિયા લીધે
ના લ્યા જમીન હાલ દઈશ મારે યાર, હું કંટાળ્યો છું યાર બે હીરાનો.
જમીન આલવી છે
આવ જી આવે યાર, ફૂલ ને ફૂલની પોખડી.
હેટીનો વળ કળું તાન. બીજું આપણે આરે કેટલા એકર છે?
આ ત્રણ ચાર વીઘા કરો ને,
ત્રણ ચાર એટલે જો વી વી ગોમાં જ આપણે માપણી કરીએ ને પેલા પેલા મારા વળી કોઈ પૂછપરછમાં આવે કોઈ લે બે હોય તો
વીઘા કરો ને, એમાં આપણી કરી દેવાની. હા તો બસ ફાઇનલ કરજે પછી યાર, બસ વેચી જ મારવી છે મારે યાર.
તો પછી એ ગરાક છે તો ખરા આપણો ગોધીનગરથી આપણા કુડાહાનથી આપણા રમેશભાઈ નહીં
હા તો પછી ફાઇનલ ગોઠવો ભાઈ. એ રહ્યા એ આપણે શું ઓળખીએ, તમે ઓળખો કે તમારા ધંધા એટલે.
એ કે મારે તો ઓળખો કાયમથી મારે એ વન જોવે છે ત્રણ ચાર વીઘે વન જોતી હતી પણ અમે બનાવતા બાવળિયામાં કોઈ થાય ના વાગવાનું તો શું આવશે લે.
હા તો પછી વાત નહીં જોવી યાર. જી આવે યાર, હું તો કંટાળ્યો છું આનથી યાર.
હા
હમણાં આમ પડ્યું પચાસ વર્ષ હું મારા હાથ પેઢી દે ને તોય સારા આવ્યો નહીં કે દાની યાર.
એવું તે ગોઠવવું છે
ગોઠવી દે કે યાર, બોનું કરી દો લઈ લે પાળા બધા દસ્તાવેજ કરીને.
જો અત્યારે હાલ સો વીઘા જો કે સો લાખ જેવું હાલ તો સારું છે.
સો લાખ રૂપિયા વીઘા?
હા વીઘા સો લાખ જેવું છે.
હા ઘણી કિંમત સો લાખ તો કહેવાય આપણે કે ફાઇનલ ગોઠવણી હાડી યાર.
હા ચાર એટલે સો દુ બાર, સો તારે અઢાર, સો ચોવીસ, ચોવીસ લાખ રૂપિયા જેવું આવશે તારે.
હા
આ ખોટા બાવળિયા ઉગાડે
સાચી વાત થઈ યાર, ચોવીસ લાખ રૂપિયા.
મારી માની જગન ચોવીસ લાખ રૂપિયા આવશે જો કરવું. આ તો મારા તો શું છે કે હગો હતું ને પૂછપરછમાં આવ્યું એટલે પૂછતો હતું કરવું તને ફાઇનલ તો પછી બોલ પાછો પેલી પાલટી જોવા આવે ને પછી તું યાર ફરી જોય ને તારા ભાઈ ભાઈઓમાં પૂછવા પૂછવાનું
હા તો ગોઠવી ગોઠવી દે. હા બોલ્યા પછી ના ના કોઈને પૂછવા જઈ નોમ મારા જમીન વિગત વેચેલી ચાર ભાઈઓની.
એવું છે તે લેડતા
ફાઇનલ ગોઠવ બંધ ફાઇનલ હોય યાર.
ફાઇનલ હું યાર
ઓ ભાઈ યાર ફાઇનલ ગોઠવજે પછી વધારે દા ના થવા દઉં, ત્રણ ચાર દાડામાં વેચી મારીએ.
સો લાખ આવશે કશું વાંધો નહીં લેતા ને.
હા સારું.
અને હોય છે બે રહ્યું
આ બાવળીને જોઈ ને
કોઈનું કોટો પડે ડાળું બાળું ભાગન કોઈનું કોટો ના આવે એ જોવા બે આજે હા આવું આ પડતર જમીનમાં કશું કોઈ લેવા નહીં કઈ ના કદી વેચીમાં.
ના લે આ ડોશી બહુ પાડતી હતી એટલે વેચી મારીએ.
હા ભાઈ વેચીમાં કોઈ ન લેવા.
હા હો પાડ વાત સાચી.
હા લેતા બે અરે ગોઠવી નાખો તું કઈ ચિંતા કરે લે.
હા હેઠ અને ગોઠવ ભાઈ ગોઠવ કે હા ગોઠવી નાખવાનો. આવું સરસ મારી માની જવાનું સો લાખ રૂપિયા આવે છે એટલે શું કહેવાય, આટલા સિટીઓમાં ભાવ નહીં ભાઈ. અને ચોવીસ લાખ રૂપિયા ગાડી બાડી લાંબી છે. હા ખોટું હોય બેહીનું કરવાના હોય છે કે સો ગયું.
હા
હા જવા દે હેરો ઘેર બાજુ આપણી જમીન કાલ ઘણા ગાવ એટલે પછી બેહાડીએ.
વળી કોનો ફોન આવ્યો છે? ઓહો, બસ એટલા મહિને વળ્યા છે આ કડવો ભા. બોલો બા.
એટલે હા, શું કરો છો?
કોઈ ના શું કરા, અમારે તો કોમકાજ ધંધા ચાલુ છે, પણ તમે કોઈ કરતા નહીં, કોઈ સમાચાર વધુ કોઈ હાલતા નહીં. તમારા કરતા પેલા બે માણસો રહે એ મારા હારા, તે ગમે તે ગમે તે જમીન ખોલી લાવશે મારા માટે.
પણ હોભળો કે એક સોદો આવ્યો છે.
હવે તમારા વાતમાં હું શાર હા પાછો.
હા, મારી વાતમાં તમને ખબર તો છે કે ગમે ત્યાં હું બાટલી ઉતારીને ગમે તે ગમે તે કરી નાખું. એ હોભળો, એ ચાર વીઘા છે ને રોડ ટચ જમીન છે.
હા બોલો બોલો. ચાર વીઘા છે?
ઓહો, અને હોભળો, મહિના દોઢ મહિના પછી તેના ડબલ થાય એવું છે.
હા, પણ ફાઇનલ કેવો પછી મારા આવીને ટોપું ના પડે કણ જો.
ફાઇનલ મારે બધું પાકા પાયા, મારે વાત હોભળો, તમે તારા આવો ઘેર અને પેમેન્ટનું પછી શું કરશું?
હા હા, પેમેન્ટ તો કા ટેન્શન લો, હું તો આમથી આમ ગમે તે કરી દઉં, પેલી વેચી મારી રે ખરીદી લઉં હેડો.
હા તો હોભળો, ચાર વીઘા છે ને રોડ ટચ જમીન છે, તો તારે એક કામ કરો, આવી જ જો.
હા, ભાવ ભાવ કોઈ કીધું હતું એવો ને પાર્ટીને કીધું
સો લાખ કીધા છે. હવે પાર્ટી સો લાખ કે હા, પણ એ તો આપણે આગુ પાછું કરીને અને સો લાખ હાલો એવા છે, હાલો એવા છે.
એવું છે? હા તો હું જમીન જોઉં ને પેલા પેલા
જમીન તમારે જોવા નહીં, હું તમને કહું એટલે પાછ પટી ને ડબલ થાય એવા છે. તમે કઈ ચિંતા કરતા, તમે તાર પેમેન્ટ લઈને આવી જજો, પતાવી દે, પાછ પાછો કોઈક બીજો પી આવી જાવ પછી.
એવું?
ઓહો, આવી જજો.
હા તો હેડો હું આવું, પણ ટોપું પડે એવું નહીં ને?
હા, આવી જાઓ. ના ના ના.
હા હેડો. હો હા હેડો. મને જવા દે. આ ભાડીને ખાસા મહિને ફોન કર્યો છે, પણ વાત તો મને હાચુકલી લાગે, જવા દે. હું થાય જોઈએ એ. હા.
ડોશી આવ, એ ડોશી
હમ હા,
ઘેર આવતા ને, ઘેર આવતા ને અમે
શું તે ઘેર તો આવું જ પડે ને.
જમીનનો સોદો કરી દીધો, વેચી મારવાની છે.
શું વાત કરો ડોહા,
સાચી વાત છે, એમાં હું વાત કરો છો?
ફેરથી બોલજો.
જમીન વેચી મારી ચાર વીઘા આપડી બાવળીઓ વાળી.
કોને પૂછીને વેચી?
કાને પૂછવાનું? જમીન મારી છે.
આ ચરબી તો જો ડોહાના,
એ ચરબી માપો નહીં, તારા ચરબી જ વધારે, અમારે ચરબી નહીં. વેચી મારવાની શું કરવાનું છે? સો લાખ રૂપિયા આવ કોઈ ખારો ખારો ભાઈ ના લે સો લાખ રૂપિયા આ જમાનામાં. એ જમીનના સો લાખ આવે તો હું કમ્પ્લીટ સો લાખ આઈ ગયા લ્યો.
એ જમીનના સો લાખ ના પેલો ભાઈ ગોડો હે કે સો લાખ આલી રહ્યો હો તમને?
કોણ સો લાખ રૂપિયા કોઈ અત્યારે હાલતું નહીં એવી જમીન ના બરાબર મળ્યા અને માણસ આવું જ છે.
અને ફેસલો કરી દેવાનો છે.
આ રીતે ડોહા ના વેચી મરાય જમીન, અને કોઈ તમારે એકલાની નહીં જમીન તો આ રીતે તમે વેચી મારો.
તમારા ભાની છે બધો ભાઈ, ચાર ભાઈ ચાર ચાર વીઘા મારા બાપાએ ભાગ પાડી જમીન છે, મારા ભાગમાં ચાર વીઘા આવી છે.
તો તમારા ભાઈનો ભાગ એમને પૂછ્યું તમે?
નહીં ભાગ, એનો શું ભાગ છે?
શું નહીં ભાગ?
કશું નહીં, એમ તો ચાર વીઘા મેં વેચી મારેલી જમીન છે.
હા
ટોટલ હતી સોળ વીઘા, સોળ વીઘા જમીન ચાર ભાગ પાડ્યા તો ચાર ચાર વીઘા આવી, તો ખબર ના પડે વાતમાં.
ડોહા આવું ના કરો, તમારા ભાઈને બોલાવો, બોલાવો ને પછી જમીનનું કરો.
તાને
આ રીતે જમીન તો આપણા બાપ દાદાની કહેવાય, જેટલું પડ્યું રાખે ને એને હોનું કહેવાય.
લાય ફોન લાય, તારું લાય ને, મગજમારી કર્યા વગર. લો પડ્યો, જો પડ્યો હોય તારે ખબર પડે કંકોરોની ના વળી. ભાઈ શું બોલાવવાના આવું? લાવ, તારી ઈચ્છા છે પૂછી લઈએ, બાકી જમીન તો મારી જ છે.
તે બોલાવા જ પડે ને ભાઈને તો કઈ એમને.
હોય શું થાય, ચાર વીઘા અલગ છે.
મારી છો મારી છો તે જુદી વાઈ દેવી હતી કે તમારી હતી તો?
કહેવાનું તો ચાર વીઘા અલગ આલી મારા બાપાએ. હાલો હાલો, શું છે ભાઈ?
હા બોલ. કોઈ ઘેર જ હતો.
ઘેર આવજે, કોમ હતું.
હું કોમ છે પણ?
આ તો ખરો.
હા રે.
આને વળી હું નાટકો કરો છો?
આ ડોહા નહીં સારું કર્યું તમે, જે આ કર્યું ને નહીં સારું કર્યું હું કહું.
સો ચોક ચોવીસ લાખ રૂપિયા આવશે, ગાડી લાવશું, બંગલો સરસ મજાનો બની દેવું. અરે મોતી
અરે પણ આ ઘર હતું બંગલાની, ચો મોહ નાહી જતો તો. આયા
અલ્યા કોક જોવો તોય
હું છે ભાભી?
આવ આવ,
હું
બતાવો.
હું જડ્યા કેમ અત્યારના પોરમાં
અત્યારે બોલવું હોય.
આ સમજાવો અમને.
ખાધું નહીં રોટલા બોટલા? શેમ હું કર્યું? બખાડા કરો છો? હું કા કરો છો તે? હવે મારે હું સમજાવવાનો, એ મારાથી મોટો છે.
કયો કયો
શું છે?
અલ્યા એ તું કેમ? આ તો મારે તો જમીન વેચી જ મારવાની છે.
જમીનનો સોદો કરીને આયા ભાઈ.
શેવી જમીન?
બાવળીઓ વાળી ચાવી વીઘા મારી.
શેવી પેલા રોડ ઉપર ચડીએ તો હું કવા પણ હું તારે હું તકલીફ છે?
ઓવા વેચી મારવી છે. કશું કે બાવળીયા જોઈને બેસી રહ્યું ના કોઈ પાકતું એ નહીં જો, અને કોઈ કંકોડો આવે એવું છે નહીં. એ ચોવીસ લાખ રૂપિયા વીઘા સો લાખ કીધા છે, ચોવીસ લાખ રૂપિયા આવશે.
અલ્યા એ બાવળિયા છે ને એમાં જ ચંદન ઉગશી તાણ, અને ચંદનના ભાવ છે, ખબર છે તને?
હું ચારની એ જ સમજાવું.
ભાઈ મોટો હું શું તમે છો?
અલ્યા ભાઈ હું તો આ શું કહું છું ભાઈ, એ જમીનના કોક દાડો તારા ભાવ આવશે અને હોનું છે એ જમીન, ખબર છે?
કશું ના આવે.
ડોહા મોટા તમે હો તો તમારી જમીન ના વેચાય, એમને નેના હતો એ બુદ્ધિ પહોંચે, પણ તમારા બુદ્ધિ નહીં.
જમીન મારી છે, મારા જમીનનું શું કરવું ના કરવું એમાં
અરે રોડ ઉપર છે જમીન બાજુમાં અને કિંમત માગી આવશે. હમણાં પકડી રાખ, હું કા આલી દીધી અને હું તો કોઈ વેચવાની જ નહીં જમીન, હું કા વેચવી છે?
ના ભાઈ ના, મારે વેચી મારી, તમે તમારી જમીન જુઓ.
હું ના ભાઈ ના. એટલે હું તો તને ભાઈ છે એટલે કીધું, મને જીવ બળે છે એટલે.
આમાં તો ગાડી બાડી લાવી છે સ્કોર્પિયો, વેચીને સો લાખ સાત લાખની.
અને એ મગજ ફરી શકું ને તારે જમીનો વેચીને ગાડીઓ લાવવાની?
હા ફરવાનું તો તાને તાનું કહેવાનું એનું કશું આવે એવું છે જ નહીં. ઉપર ભાવ ઘટી જાય ઉપરથી.
આ ના હોભર, આ નહીં હોભર.
આ કોને કીધું છે?
કાને કડવાને
આ આપણો કોમનો છે.
હોવા વાહ,
અલ્યા એને દલાલી છે, એ તો બધી બાજુ ડગલો આમ આમ ડોકલો ફરવા વાળો છે બધી બાજુ.
એ બધી એને ખબર હોય બધી.
તાણે
આખા ગોમની ઉભેટ એ તો, અને તમે નકોમાં એના વાતોમાં આવો હો.
એ એને જો મોને છે તો બધું કે એ તો એ તો વેપારી બધું કે રહે.
તાવા ભાઈ તારી જમીન હું દખલઅંદાજી કરું છું?
હું મારી જમીનમાં ગમે તે જ ના કરું.
હા ભાઈ, તને ગમે એ કરો, તારે બીજું તો હું અમે તો તમારા માટે કહીએ છીએ, છોકરા માટે હાસવશો તો કોક દાડો કોમમાં આવશે. તો હણું કહેવાય લે જમીન તો
ભલે તો હળો ક્યાંક વાટકો ક્યાંક તબકડું કહેવાય.
વાટકો ના કહેવાય. હું મશ્કરીઓ કરીશ
મારા વેચી મારવી છે, મારા વેચી મારવાની છે.
તાણે
અને ભાઈ એવું કરશો દુહા, જમીન વેચીને શું કરવાનું?
હા, વાપરવાના પૈસા.
ભાઈ વાપર ને તું.
આજ વાપરી દઈશું, કાલ શું કરશું જમીન વગર?
ઓને છે ને ઓને કશું નહીં, એ જમીનના ઉપર જ તાગળ જીમના કરવા જ કરી. કોક દાડો ના પછતો કે છે પછી મને.
કે આપણે વસ્તુ એવું કરીએ ને કે કોઈક બે માણસ સારું કે આપણું.
હા હા, અરે મહિને જ છે. એરા એરા હા,
આવી જા
હું તો પોણીએ નહીં પાઉં, ચાય નહીં પાઉં.
એ રાખજો,
બરાબર, ઠેલો લઈ લો.
શાંતિથી બેસી જાઓ.
પણ ભાડો કે હજી સોદો તો થઈ જાય પછી કઈ તો દઈએ કે એ તો પછી કાઢીએ છીએ.
આવો
લ્યો તમે કહેતા હતા ને,
આવો, મજા
આવો સાહેબ, કાકા આવો, બે બે બે, આ બધા
લે
એટલે હવે તમે કહેતા હતા કે મારા જમીનનું પેલું કરો તે.
એ ભાઈ છે રમેશભાઈ
હવે હવે ના એમાં ભત્રીજો
ભત્રીજો છે.
ઈવન ભત્રીજો ટીનો જેવું નામ મારું છે.
સારું સારું, અચ્છા સારું.
બસ છે જમીન તમારે?
એ કરે છે ને એ કરે છે.
જમીન જોઈ લઈશ ને?
જમીન તો આપણે પેલી વતાઈ રહી પેલી બાવળે, હું તમને ના કીધું કે આટલે તે ત્રણથી આપણે ચાર કોડે જોઈને આવી રહી.
હા હા, જોઈને હાલ. હા હા, ઓ હા હા, બરોબર. હા, રોડ ટચ છે એટલે આમ તો જમીન તો સારી છે.
હમ
આમ કોઈ આવે એવું તો નહીં જો, પણ આ તો શું છે, આ તો સંબંધના કારણે કોમ તો મોય મોય પચીસ પચાસ તોડે એવું હતું બરાબર.
હા હા,
પણ હું કહું ના યાર, ગમે તે આપણા તો જૂનો સંબંધ છે, એટલે હું કહું ખોટું.
સારું સારું યાર. કશું નહીં, છે રીતનું કરવાનું છે ક્યાં એટલે ફેસલો થઈ જાય.
એટલે આપણે ચાર વીઘા તમે સો લાખ કીધા હતા, હું કહું આપણે કોઈ મોંથી તોડવું નહીં, તે ચાર વીઘાનો ચોવીસ લાખ થાય છે તેરા લાયા.
નહીં એ બરોબર છે ને પછી.
અને ના હોય તો તમારે જો એ તમારી ઈચ્છા હો, પણ ફાઇનલ હોય તો
ના ના, લેખિત માંગવાની છે ને. તમે તાર તમે કયો તમે દસ્તાવેજ કરી દઈએ.
તે અમે તો પેમેન્ટ તો લઈને આવ્યા છીએ. હા
શું કંકા કરી છે, શું કંકા કરી છે? અહીંયા પણ તને કોઈ ખબર પડે? શાંતિ બેસ કે તાને. હા
કરવા બા થોડું વ્યાજબી થાય તો કરો.
આપણે ઘરના સમય
હા, એવું
બરોબર છે, બરોબર.
હા ના બરોબર છે. આમાં આપણે પાંચ
આમ તો ભા, આમ તો કોઈ ના, પણ આ ઓળખીતા છે મારે અને
એટલે કહું છું સો લાખ, હા સો લાખ ફાઇનલ કરી દો.
અમે મારા ઓળખીતા ને આપણો
બધું કોમ કાજ આમ
હું આવું
આપણા ઘરના આપણો એટલે
આમ બાવળે બાવળે મોય કશું થાય ના.
અને બાવળિયામાં જો ને કોઈક બાબુ બાબુ હતો તો વધારતો નહીં, પણ સો સાત લાખ રૂપિયા તો એ બાવળે કટાવતો જ
હા તો થોય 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 થોય. હા તે હેરો તો પછી ફાઇનલ કરો.
તે તારે પેલું લેતા આવતા પેમેન્ટ લેતા આવો અને કાલે દસ્તાવેજ કરો,
તો પેમેન્ટ લેતા આવું ને તમારે દસ
તમે કઈ કણ આવી જાઓ તાલુકા લેવલમાં.
પેલું
કાલે દસ્તાવેજ કઈ નાખીએ.
આવો.
એ બધું કા શું કહેવાય, બધું હાથ બારના ઉતારા જમીનના હોય ને કાગળ બધું
એ તો બધું એ તો કાગળે બધો દસ્તાવેજ તો હું
હા હા, બધું બધું આપણે બધો કાગળે બધો જ જો
કરવા બા, તમે કહો બાવળિયા બાવળિયા તો શું બિલ્ડિંગ ઊભી કરવાના હો તમે?
હા એ તો મેં એવી વેસાતી લીધી છે, બિલ્ડિંગ ઊભી કરે કે મોય આપણે શું લેવા દેવા, એ તો તમને પોહાય છે અમે વેચવી છે તે.
એરપોર્ટ ના બનાવું. તું શાંતિ રાખ, ખબર ના પડે.
લ્યો હા પૈસા ગણે
પેમેન્ટ
પૈસા વાંધો નહીં, ચોઈ પૂરા.
એ તમે નથી વાત કરી મને
મોય ચોવીસ લાખ રૂપિયા કમ્પ્લીટ પૂરા છે અને આ તમારા જમીનના પૈસા કાલે દસ્તાવેજ કરશો.
હા હા હા, Final final.
હા તમારા અંગૂઠા ને બંગૂઠા અંગૂઠા એટલે પછી કાલ ઉઠીને પછી એવાનો ટાઈમ ના હોય પછી.
હા, અંગૂઠો મારવાનો ખાલી, ના કશું નહીં. જમીન મારી છે, કાલ હું આવી જાઉં, તમે જાઓ જો બોલાવે દસ્તાવેજ કરી દઈએ.
અને તમારે કોઈ ભાઈ ભાઈને
કોઈને પૂછવાની, જમીન મારી છે, જમીન મારી ચાર વીઘા પોતાની
હા
એટલે હકદાર તમે જ છો ને?
છે.
ના તો પૂછ્યું લે કે હા પૂછ્યું લે તમારા ભાઈને ના હોય આ તો હું
હકદાર હું છું, મારું નામ પૂછ્યું નહીં યાર. હાલ વાત થઈ મારે, હાલ આવી ગયા ને, હાલ આવી ગયા મળ્યા અને આખી વાતચીત થઈ ગઈ.
ફોન બોન કરી એવું તો તો હા બરાબર,
પાછળથી પાછળથી કોઈ ડખા ના પડવા જોઈએ.
ના ભાઈ,
તો તો વાંધો નહીં,
હા જતા પેમેન્ટ મોકલી
હાલ વાત થઈ.
વાંધો નહીં.
તમારે.
આ એ તમારે ચોવીસ લાખ રૂપિયા તમારા અને કાલે દસ્તાવેજ કરી અને પછી જમીન તમારે.
હવે તમે બહાર આવીને પણ એ બધું લેતા આવજો કાલો.
એ તો હું શું કામ થતું, હું શું હું ગોમનો છું, હું શું કર
હા, આ તમારા વિશ્વાય તો આ બધું પેમેન્ટ પેલું આલ્યું, હું આલું જ ના ને પેમેન્ટ પેલું.
વાઘુભાઈ આવો હડો, હું તમે નીકળ્યું.
લે મેં દીધા.
હા અરે ચાલો તમે એ તો ઠેલામાં શું હોય એ
ના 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 ના, ઠેલો લઈ લો, રાખો ને.
રાખો તો રાખો રાખો છો
ના ના, ઠેલો રાખો, એ વાત રાખો ને, ઠેલો મારો કરવો.
હજાર બે હજારના ઠેલામાં શું હોય. હા તો વાંધો નહીં, પૈસા તમારે કમ્પ્લીટ.
બધા થઈ ગયા પૈસા, ગણીને ચિંતા કરશો ના.
અને એવું હોય તો ગણાવવું હોય તો ગણાઈ લેવો.
ના ના, ગણવા તો કોઈ ચિંતા, હવે વિશ્વાસ છે.
હા તો હું કહું છું એટલે અમે નીકળીએ ને આપણા જમીનનો સોદો થાય બરાબર વેચી મારી ગયો.
હા હા, આવજો. ફાઇનલ વેચી મારી. આવો તમે તાર એક ખાટ લગાવી ઊંઘો જ ના.
હા હો અને કાલે
તમે કાલે આવી જાઓ પછી લઈને.
દસ્તાવેજ મારી.
દસ્તાવેજ કરો.
હા, આવજો મહેમાન.
હો ભાઈ, બોલો ના હો, કાલે આવજો.
હા, માની છોકરા થક્કો અડધું કટ્ટું ભરી એટલા પૈસા થયા છે.
જીવના શાંતિ થઈ?
હા, હવે શાંતિ, જમીન વેચી મારી, શાંતિ, જલસા કરો હવે. હા ભાઈ, પૈસા મેલ્યા છે
હમ
એ ધન લે બધા શાંતિથી તિજોરી મિલજો. હું આવો હળો બસ, હવે શાંતિ, ગાડી બાડી હું નોંધાઈ આવું બધું. હો
ત્યાં ડોહા શરમ કે પૈસા ગણી લો, આ પૈસા ના શું દેતવા મેલવાના?
એ મજા આવે ગાડી ફરવાની જોયું? હા, બાર મહિનાની ગાડી ફેરવી છે, સરસ મજાનો બંગલો વેચી માર્યો. અને આ પેલા મેઠીઓ ને બેઠીઓ બધા ભાઈ અત્યારે મંજીરા વગાડે છે. ના ના, અબાડ ખાવામાં થોડું પનીર અને તંદૂરી રોટલી બનાવી પેલા.
હમ
હા હા
શેમાં શેમાં રોટલી બનાવો?
પેલા એમાં કહેવાય
પણ મધર તો આવા દર વખત પગથિયે છે ને બેહી જો હો તમે.
આપણે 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 ગરમી ભૂલતા નહીં, સમજ્યા?
હા હા, થાક લાગ્યો બા. મારા હાલ્લા ઉપર બેસી ગયા ડોહા.
હાલો હું તો બીજું લો ખાવાનું બાવાનું બનાવો, પંખો ચાલુ કર કે ગરમી લાગે છે એક બાજુ.
બસ શાંતિ.
એ
જોવાને શિયાળામાં ગરમી લાગતી હશે ડોહા.
તો કર કર હું કરે છે તાન
આ ઘરે પર પંખો નંબરે જોવા નહીં દેતા કેટલા ઉપર હ.
ગરમી લાગે છે.
શિયાળાની તો કોઈ ગરમી લાગતી હશે. અને આ બંધ રાખો તો કૂતરો પહેરી જાય હે અંદર.
તો બે જા
બંધ થતું નહીં.
બે બે આ રજવાડો રૂપિયા તો કાલે બેટા મદામ ભાઈ ક્યાં
હું બેઠા બેઠા કરીશ. હવે શાંતિ થઈ ગઈ? આ શિયાળામાં હું લ્યા પંખા ચાલુ રાખો છો લ્યા.
આ મારો જલસા છે એટલે શિયાળા પંખા ચાલુ રાખીએ છીએ. તો આ સરસ મજાની ગાડી તમને ખબર છે, સરસ મજાનો બંગલો બનાવ્યો છે.
હવે શાંતિ થઈ ને જમીન વેચીને તને
અલ્યા તમે હજી આ પાઘડું એના હજી મારા ભાઈ નેનો ભાઈ જેવું કેવું તને એ એ ટાઈમ તને કીધું તું બે દાડા મારી પાસે ભેગો થયો તો કીધું વેચી માર તું એ પાર આવે તે તું એ જલસા કરો તો મેં ના મોન્યા અને આ આ પાઘડું હજી ના બદલ્યું.
એ ના મોને ને મોજ અમારી પર લઈ છે તાણ.
<laughs> હા
એ ના મોને ને એ જ અમારા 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 માટે હારામાં હારો છે. આ પાઘડીઓ છે ને હું સેકન્ડ વાર સેકન્ડ વાર બદલું ને એટલી તાકાત છે મારામાં, એટલા રૂપિયા છે.
તમે હું એટલા એટલા હાલના જે સાપરામાં ભાઈ પડી સાપરામાં કોઈ પૂછે કે
અરે સાપરામ પડી રહ્યો છે ને એ મારે હારું છે, એ મારા પરિવાર માટે છોકરો માટે.
હા હું
એ ખબર છે કોઈ વાત હોપડી ગમમાં?
આજે એવું વાત હા નહીં.
કોઈ વાત હોપડી? એ જમીન થી વેચી બાર મહિના પહેલા, એ જમીનના ભાવ કેટલા આયા?
હા સો લાખ સો લાખ
કેટલા? એ તો ત્રીસ લાખ મોલી, પણ અત્યારે કેટલો ભાવ થયો ખબર તને?
જેટલો
ત્રીસ લાખે વીઘો કોઈ હાલવા તૈયાર નહીં.
હા
એ એ માણસ નહીં હાલતો કોઈને. અને ઈકણ તો કોઈ કંપની આવે છે મોટી.
હું ગપ્પો મારે છે
અરે મને હાલ કળવાને કીધું, એ વળી બીજાને કોકને હલાવે છે એ જમીન. વિગત ત્રીસ લાખ એટલે કેટલા થયા? ચાર વીઘોના એક કરોડ ને વીસ લાખ રૂપિયા થયા
ઓ
ત્રીસ લાખ રૂપિયા આવું.
તાણે. અને અમારા એ ચાર વીઘા, એ ચાર વીઘા બાજુમાં જ છે કે એ બાજુમાં જ છે ચાર વીઘા અમારે.
કહેતી હતી એ ટાઈમે કહેતી હતી
તમારે ચાર વીઘા હતી.
એ ટાઈમે એ ટાઈમે કહેતો હતો ને આપણે કે થોડું રહેવા દો રહેવા દો, જમીન તો હોનું કહેવાય હોનું. જો આવ્યો ને ભાવ.
આ બંગલો બનાવ્યો અને આ ગાડું લાવ્યો, બીજું કઈ કોઈ કર્યું હતી જીવનમાં?
છોકરાને ભિખારી કર્યા મનોમાં તો એ તો હણું વેચી માર્યું.
એ હું જમીન વેચી સો લાખ મહિના ત્રીસ લાખ આવતા હતા વીઘાના.
વીઘા થઈ ગયા હું આવતા હતા અત્યારે કોકને પૂછજે તું તાણે એ તો મોટી કંપનીઓ કોક આવે છે, મોટી જંગની જંગ આ રોડ ઉપરથી જ.
હા એવું
તાણે મારે તો ભાઈ એક કરોડ વી આવે તો હાલવા નહીં મારતો, મારે તો છોકરાને વિચારવું પડે.
હારું, હું તો ભૂલ કરી ભાઈ બેટા, હું તો ભૂલ કરી મા ભાઈ,
હા હવે હું ભૂલ થઈ પછતાયા પછી રોડ્યા પછી ડાય પણ આવે તમારે.
એ વાત સાચી છે.
એ દાળ તો નાના ભાઈની કોઈ વાત માનવા તૈયાર નતા. આ બંગલાને જ ગાડી જોઈ બેહી રહો.
બેવું નહીં મેઠાભા,
ઓ બે હા બે હવા જેવું રાખો તો ને કે આમાં હું ગરીબનું કીધું પેલો કો શું કહેવાય ખાલી જગ્યા એ નામ મોને આવા ને આવા.
હોભળ્યું? બાવળિયા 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 કરીને કરીને તો જમીનને બદનામ કરીને વેચી મારી. અને હું કહેતી હતી પેલા કડવા બન વાતમાં ના આવે, ના આવે ડોહા.
તો ડોશી વાત સાચી, સારું એ ટાઈમ હું ના માન્યો અને હું પૈસા લાલચમાં લાલચમાં કીધું કશું પાકશે નહીં તો હું આવશે, કીધું ઉપરથી પૈસા ઘટશી અને અત્યારે ત્રીસ લાખ રૂપિયા જમીન ના આવશે. હું મારા ભાઈ એના ભાઈ મેઠિયાનું કેવું ના માન્યો. બાર મહિના બાર મહિનાનો સમયગાળો રહ્યો અને ત્રીસ લાખ રૂપિયા થઈ ગયા. અને હું અને આવ્યો કડવો ભાઈ, કડવા એ મત કડવો ક્યાં હતો કે વેચી માર વેચી માર, મને સરાયો મારો બંદો.
પસ્તાવો હવે.
ખરેખર આનું જિંદગીમાં ગમે જેટલી અડધો વીઘો જમીન આવે ને ભાઈ, તો આપણા ડોહાએ તોહણું મેલ્યો ને એ વસ્તુ છે, તોહણું કહેવાય, તોહણું કહેવાય. અને બીજાની વાતોમાં આવી આવી જમીન વેચી મારી અને આ ભાવ કેટલા પહોંચ્યા ભાઈ. ખરેખર આટલેથી મને એક સંદેશ મળે છે કે કોઈનું કહેવું માનવું નહીં અને કોઈની વાતે સડવું નહીં અને કોક કેમ ઘર વેચી મારો તો વેકાય નહીં. પેલા વિચારવું પડે ને વિચારીને કોમ રસ્તો કરવો પડે. જોયું મારી માની શકન શું કરાવે કયો? ના ના, લોકોના વાદે સડ્યો, જમીન વેચી મારી અને એ જ જમીનના અત્યારે ત્રીસ લાખ રૂપિયા આવું. બોલો, એટલે હાચવી લેવું પડે. એક દોઢ કરોડની જમીન થઈ, એક કરોડ દોઢ કરોડની જમીન થઈ અને એ ટાઈમ હું ચોવીસ લાખ રૂપિયા વેચી મારી અને આવા ગાડીઓ બાડીઓ શું કરવાનું, બધું પડી રહેશે. આવા સુધી પૂરું થાય મારું કયો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.